પાણી પાવું નહીં સો પીતા.
આ ડોહલો બેઠો બેઠો ચા પીવે હે અને માર પાસે સોણ ભરાયું.
છોકરા સોન નાખ્યો?
નાસી ના આવ્યો.
એટલે હાથ તો લુંકી માર, તું ઇસ્ત્રી ખરાબ કરી મારી. અલા તું કોણ કર, ઊભો રે.
કાકા,
લે દોઢો, લે ચેટલે ચા જે આધો આયો ની
અલા કોંજીલાલ આવું ભર.
ચા બાપડો ચા કઈડો પાવે.
અલા કોંજીલાલ, તમને કુ
બોલો,
આમ તમે મારથી થોડા મોટા છો પણ ખોટું ના લગાડતા.
આપણે યાર ખોટું નહીં લાગે.
મારો બેટો ચા મેલવા બેઠો અને મગ બહેણીમાં દૂધ જોવું તો બહેણીમાં દૂધ નતું, તો આખું એકલું જ પડ્યું હતું.
હા હા,
આ કેવું વળી?
એટલે છોકરા તો તો ઉકાળો થશે ને આપણે સાલ છે ઉકાળો એક પાંચ તાર ઉકાળો પણ.
પણ મો બહેણી મેં દૂધે નહીં કે પેલું ચાનું પોટલી અને ખોડે મજાડી લઈને જાતી રહી.
હમ
શું મેલું?
છોકરા આ તો મારો બેટો આપણે તો સોણ ભરેલું એ માથે પડ્યું.
હમ તમે નહીં ભર્યું કાકા, મેં ભર્યું એ.
એટલે પણ તે ભર્યું કે મેં ભર્યું, મૂળ તો એકનું એક જ કે.
હમ
હવે એટલે તાર મૂકું એમ કઈ હવે હેડ તાર.
હા,
હવે અમે તો અમે તો એમ કહેતા હતા કે યાર હવે શું કરે, તું પોણી તો પાઈ જ હેડ હવે તાર શું બીજું.
પાણી પાવું પણ એક કામ કરો, કાલે તમે વળી આવજો, હું તમને અસલ હળિયો ઊભો રહે એવી ચા બેડીને પાયું.
હા કેમ છોકરા, જો આપણે કાલ હોય આયા તો ફેરથી એ સોણ ભરવાના દાડા છે.
હમ નહીં આબુ કાકા કાલ.
એના કરતે હું શું ને એક આઈડિયા કરું.
હમ
અને મારા બેટાને જોઈ બધું અઘરા ઠાઠ છે.
હમ એ પાડ્યું.
જો આ બે પાડીઓ, આ ભેંસ, આ ગાય અને પેલી એ ભેંસ. એટલે આપણે મૂકું એમ તો છોકરા સોણ તો તને ભરતે આવડે, તો એક મૂકું એમ કરશે આપણે કોઈની જરૂર ના પડે.
હમ હમ
એક લાવેલી ભેંસ ભેંસ આ દોઢાને ત્રણ સી, એને આપણે વાત કરો એક આધી હાલવાની હોય તો આપણે હાલે ને તો આપણે કેવું કરો, મહિનાનો વાયદે લઈ જાઓ, પછી મહિનાનો વાયદો કરવાનો.
હમ
આપણે આવી તાર હાલવાના, ના આવી તો કોઈ નહીં, બહુ છે એટલે થોડા લઈ જાય રહ્યા.
હમ
એમ કરો. બરાબર. દોઢો
હા કોંજીલાલ, હા
હું શું કહું છું, આ એકે આ આ તૈણમથી એકે હાલવાનું ખરી, આ તૈણે બબમથી એકે હાલવાનું ખરી, એકે ભેંસ કે ગાય કે?
હાલવાનું કોંજીલાલ હવે હાલવાન છે, હાલવાન છે.
હા શું કહો?
કહું, આ બાકડીનો પાડો હાલવાનો છે.
હા હા. એટલે છોકરા, એટલે પાડો તો થોડો દુવાજે
હા કાકા, ના દુવાજે.
તારે. એટલે એમ નહીં કેતો, આ બે ભેંસો છે ખોટા, તમે કોઈ એકલા ને એકલા મારા જેમ ગોળ હુકાઈ જા, એના કરતા એક હાથી ભેંસ છે, એક હાથી વેચી મારો, એટલે મારે રાખવી છે એમ.
હા હા, પેલી ખૂણા ઊભી ને એ ટકનું સત્તર લીટર દૂધ આવે, તમારી પત્તર ફાડી નાખશે.
હા તો કોઈ વાંધો નહીં, મારું અઢારમું કરાવ્યું એમ પછી તો નહીં ફાડે.
અઢાર એ તો તમારે જેવું કોણ મિલશે એવું પાડશે.
પણ મેડમ, હું બીજું શું કહું છું, તું બેસ છોકરા,
હા
હમ હા
મેળ આવ્યો હો તો તું ખાલી હ હ કરી જાજે.
હો કાકા.
જુઓ, આ તો પૈસા નહીં, બરોબર ને?
બરોબર
આપણે તમને ખબર તો હોય કે આપણે તો તમે લઈ જાઓ કે હું લઈ જાઉં, આપણે વાયદે લઈ લઈ જશો, એટલે તમારા મન મહિને હાલવો, મહિનાના વાયદે પૈસા લઈ.
બરોબર બરોબર. મારો બેટો આખી જિંદગી મેં બધાને ટોપીઓ પહેરાય, અરે કોંજીડો મને ટોપી પહેરાવા નહીં આવ્યો. મને સો ટકા લાગે કે અરે બાપ બેટો બે મારી સોટી મંતરવા આવ્યા છે, પણ ના, હું સોટી તો નહીં મંતરવા ગયું. કોંજીલાલ, એક કામ કરો, તમારા મહિનાની વાયદે ભેંસ જોવે છે કે?
હા બોલો. હવે
અચ્છા, તમે એક કામ કરો, મહિના પછી લઈ જાજો પૈસા થો એટલે.
એટલે પછી તો મારે શું જરૂર છે?
ચમ પછી શું જરૂર છે? પછી હતા લીટર જ દૂધ આલશે, કોઈ અઢાર નહીં કરે.
ના, પછી તો તમારે એટલી ઘણા ડોબું વહુચી જાય.
હા, અલ્યા ના વહુ કે હમણે ત્રણ દાડા છે વિવાહ, ચોથી વિવાહ ઉગતી છે.
તો તો હું એના કરતે વીસ લીટર વાળી ના લાવું? પછી તો મહિને મહિને રોકડા પૈસી તો પચીસ રૂપિયા કોક ઓછા લે, ગમે એ લે.
કોણ લેવો સા? એટલે હાલ તો ભેંસના ભાવ અભડ્યા.
એટલે તમારે ભેંસમાં છે શું? પૂંછડું નહીં.
એટલે એટલે તમને ખબર છે ભેંસનો ભાવ સાડા ત્રણમાં તો કેશ માગીને ગયો તો હું કીધું મારે ચાર જ જોવી.
ના. એટલે હે છોકરા, સાડા ત્રણ હજારમાં માજીને જાય તો આપણે ચાર હજાર તો હાલ રોકડા હાલ.
હા
એટલે એ સાડા ત્રણ તો તમે સાડા ત્રણ કહેતા હું ચાર હાલું હાલ રોકડા.
હા, ચાર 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 લાખ.
એટલે ચાર લાખ નું છે ડૂબું આવ્યું તું ચાર હજાર રૂપિયા.
એટલે સાડા ત્રણમાં તો કેશ માગીને ગયો યાર.
તાર હું એમ તો કહું સાડા ત્રણ ની હું ચાર આલું, ચાર હજાર. તમે સાડા ત્રણ
એટલે આ ચાર હજારમાં તો એનું પૂંછડું ના આવે.
પૂંછડું ચો છે?
અજય આટલું તો છે વળી તારું આમ કેટલા જોવી તમારે પૂંછડ?
પૂંછડું ભોય લબડવું છું.
તમારે પૂંછડું ભોય લબડતું જોતું હોય ને તો વોદરા વાડે વાડે ઘણાય લાવો ભોય લબડશે.
હમ એટલે હું શું કહું છું, તું આજે આ તૈણાનું તો પૂરું નહીં કરે અને આ છોકરું પીશે તો તારે આશી બોલશે.
હા, જે આખા ગામને હું છોકરા પાઉં, મારા છોકરા રોવું એમ
એટલે તારે તો હાલ ડોશી જતી રહી છોકરા લઈને, તારે છે કોણ? તું એકલો
ડોશી કોઈ આવશે જ નહીં.
હવે નહીં આવે.
એટલે આવું શું બોલે હું કઈ ગયેલા
એટલે પણ તમે તો આપણે મારો ચો આવે.
કાઢવા બેઠો જ છી
પણ કેને કીધું તું કાઢવાનું? તમે ચીએ પોઠા ભરવાનું કીધું?
તો અમારી ઈચ્છા, અમે ગમે તે કરો.
પોઠા સોડે પાછા છોકરા.
કોંજીલાલ જો તમે માપે, કોંજીલાલ માપે માપે બોલજો ને, મજા નહીં આવે પાછી હવે તારે.
તું હે એ હેડો, એ વાત જવા જો. હું શું કહું છું, હું શું કહું છું, સારી વાત કરું, એ છોકરાને હગઈ ચોક કરાવો તે તમારે હારીમ થાય યાર, બીજે તો ચોય ના થાય.
હા હા, હગઈ પણ હગઈ હગઈ તો કરાવું, પણ પેલો મારો વર થવા જેમ પછી એનું કરાવું.
હા, એટલે તમારો બોલ
મારા ડોશીને લાવ્યો અહીંયા મને હમણાં થાય તારે અહીંયા હારીમ જાય કે હારીમ તો હાલ હા હું પૂંખી મને હા હરમ બે.
એક વખત પૂંછે બીજી વખતે પૂંખી ને એ વાત તો સાચી.
હા, પેલું મારું હોમયું થઈ રહેવા ગયો, વાધણું પૂંખાઈ રહેવા ગયો, પછી તમારા છોકરાનું પૂંખાવું હું.
હા હારે એમ કરજો તારે હેડો.
હો
હારું તાર હવે આ નેઝા ચડાવવા જવું છે, આબુ છે.
લે તાર હવે.
હવે અમે નીકળ્યા તાર બરોબર.
હા હા હા, નીકળો. નેઝા ચડાવવા દો પંજરા વાત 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 નેઝા ચડાવવા હેડે એમ.
ઓય
હાલ તાર હું હોય સોણ ભરતો તાર એક તો સડાઈ ગયો, સડાવું સડાવું કરતો પણ કોઈ સડાવા રહ્યો નહીં. પણ હવે તમે સડાઈને હેડે આવી હા છો.
કોણ આવ્યું તું પેલા એમ કેજો.
પેલા લાલભાઈ, લાલભા લાલભા
છોકરા આ ચમ એમ કહે છે કે સડાય નહીં જાય.
હા કાકા,
એટલે એ તો લાલભાની મને સોણ ઉપર વગાડ્યા, લાલભા સોણ નહીં ભર્યું ને આપણને ભરાયું.
હા કાકા. હમ
મારો બેટો હેડ આવો ચા ના પીવાય. હેડો હારો.
એ આવજો.
નહીં આપવું,
લે લે લે, ઉકાળો મેલો ઉકાળો.
નહીં પીવું તાર ઘરનું.
હા હા, મારા તો કે પાણી ના પીવું. જો આ તા દૂધ અને સાફ પાઈ નીચે. હવે મારે કોમ પટી ગયું બધું, બરાબર. હવે આરામ કરી લ્યું મસ્ત સુખ શાંતિ. હવે હે બાપા, કોમ કરવાનું કોઈ મૂડ રહ્યું છે, કોઈ મૂડ રહ્યું છે. આવા ને આવા નવરા હેડે આવે ને તો મારે આરામ કરવાની મજા આવે, કારણ કે બારે બાર કોમ થઈ જાય, બારે બાર ફોન ઉપડી જાય, આપણે આરામ કરવાની મોજ પડી જાય. હા.